તળાજા શહેરમાં મહુવા ચોકડી પાસે બાઇકમાં આગ લાગતા લોકોમાં નાસભાગ મચી હતી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં મહુવા ચોકડી નજીક કોઈપણ અગમ્ય કારણોસર એક બાઇકમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. આજે બપોરે ત્રણ ને ત્રીસ વાગ્યાના આસપાસના સમય દરમિયાન બાઇકમાં આગ લાગવાના બનાવને લઈને લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. જોકે આગ લાગવાના બનાવમાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામેલ ન હોવાનું સ્થાનિક લોકો પાસેથી જાણવા મળ્યું હતું.